પપ્પા, આ ખાટલો હવે નો હાલે, હવે જમાનો બદલી ગયો છે.
જમાનાને ને મારે કાંઈ લેવા દેવા નહીં.
અરે પપ્પા, તમે કામ કરો ની, સોફા લઈ આવજો ની.
આપણા બજેટમાં નથી સોફા.
હું બજેટમાં નથી સોફા?
અરે પપ્પા, તપોવન હોમ ડેકોર વાળા વીસ હજાર રૂપિયામાં પંદર ફૂટના સોફા આપે.
તો તો હાવ સસ્તું છું, જા ઓર્ડર દઈ આય.
क्यों नहीं?
પછી મિત્રો, સીધો હું તપોવન હોમ ડેકોરમાં પોગી ગયો ડાયરેક્ટ શેઠ પાસે, એટલે છે ને હોલસેલ ભાવ કરતા સસ્તામાં મળી જવાનો છે. અને વીસ હજારમાં પંદર ફૂટનો સોફો બુક કરાવી નાખ્યો. આવડા એટલા સસ્તા સોફા આપે એનું કારણ છે કે આવડાનું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ, પોતાની ફેક્ટરી. વળી તમે કહો તેવા સોફા ઓર્ડર મુજબ કસ્ટમાઇઝ પણ કરી આપે. અને બેડશીટમાં તમામ વેરાયટી ઉપલબ્ધ છે, જેમાં કમરના દુખાવા માટેની સ્પેશિયલ ડોક્ટર ઓર્થો બેડશીટ પણ મળી જવાની છે. અને તમે કહો તેવી બ્રાન્ડમાં, તેવા કલરમાં ને તેવી સાઇઝમાં ચાર, પાંચ, છ, આઠ ઇંચમાં કસ્ટમાઇઝ પણ કરી આપે. અને પડદાનું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ, એટલે અહીંયા ચેનલવાળા પડદા, રોલરવાળા પડદા, ઓફિસ માટે સ્પેશિયલ પડદા, તમે કહો તેવા પડદા ઓર્ડર મુજબ પણ બનાવી આપે હોલસેલ ભાવમાં હો. અને તમે કહો તેવી બેડમાં મનપસંદ ડિઝાઇન પણ કરી આપે ને સુરતના કોઈ પણ ખૂણેથી તમે ઓર્ડર પણ આપી શકો છો. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર ને એડ્રેસ આપી જ દીધા છે.